હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું surti locho. તો તેના માટે મેં એક બાઉલ ચણાની દાળ લીધી છે, જેને આપણે ત્રણ કલાક સુધી પલાળવાની છે, અને અડધો બાઉલ ચોખાના પૌવા લીધા છે, જેને આપણે અડધી કલાક સુધી પલાળવાના છે. તો ફ્રેન્ડ્સ, ત્રણ કલાક થઈ ગયા છે અને આપણી દાળ પલળીને રેડી થઈ ગઈ છે. તો આપણે એક વખત ચેક કરી લઈએ. આ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈએ. આ એક વાટકી ચણાની દાળ છે પલાળેલી, ત્રણ કલાક પલાળેલી. હવે તેમાં આપણે અડધો કલાક પહેલાં પલાળેલા ચોખાના પૌવા લઈશું. તેમાં આપણે પાણીનો યુઝ નથી કરવાનો, તો તેમાં આપણે ત્રણ ચમચી દહીં લઈશું. ઓકે, ચાલો ઢાંકણ બંધ કરી દઈએ આપણે અને મિક્સીમાં પીસી લઈએ. તો ચાલો આપણે ચેક કરી લઈએ. આવી રીતના એકદમ આપણે સ્મૂથ પેસ્ટ રાખવાની છે, તમે જોઈ શકો છો. ચલો, આપણે પેસ્ટ સરસ રીતે રેડી થઈ ગઈ છે, એને બીજા વાસણમાં આપણે લઈએ. હવે આ પેસ્ટ આપણી સરસ રીતે રેડી થઈ ગઈ છે, તો તેને આપણે ત્રણ કલાક માટે રેસ્ટ કરવા માટે મૂકીશું. ત્રણ કલાક પછી આપણે આમાંથી લોચો બનાવીશું. તો ચાલો, આ મિશ્રણને ત્રણ કલાક થઈ ગઈ છે, તો હવે લોચો બનાવવા માટેની આગળની પ્રોસેસ ચાલુ કરીએ. એ પહેલાં આપણે સ્ટીમરમાં બે ગ્લાસ ગરમ પાણી કરવા મૂકી દઈએ. પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લઈએ આપણે.
પ્લેટ આપણે સ્ટીમરમાં મૂકી દઈએ ગરમ થવા માટે. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે મસાલા કરી લઈએ. સ્વાદ અનુસાર નમક લઈએ આપણે. એક ચમચી આદુ, મરચી અને લસણની પેસ્ટ, થોડીક હળદર લઈશું અને મિક્સ કરી લઈએ. એક નાની ચમચી આપણે ઈનો લઈશું, તમે સોડા બી લઈ શકો છો. મિશ્રણને મિક્સ કરી દઈએ. મિશ્રણ થોડુંક ઘટ્ટ છે તો આપણે થોડું પાણી લઈશું, મિક્સ કરી લઈએ. તો બધા જ મસાલા આપણે નાખી દીધા છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો ચલો, આપણું પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે ઓઇલથી ગ્રીસ કરેલી ડીશમાં આપણે બેટર એડ કરીએ. હવે આપણે ફૂલ ગેસ પર પંદર મિનિટ થવા દઈએ. તો ચલો, આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. આ લીલા ધાણા છે, ત્રણ મરચી છે કટ કરેલી, ત્રણથી ચાર લસણની કળી, ચાટ મસાલો, સ્વાદ અનુસાર નમક, થોડી ખાંડ એડ કરીશું, લીંબુનો રસ નાખીશું આપણે થોડો. તો આપણે પીસી લઈએ મિક્સરમાં. તો ચલો, આપણી ગ્રીન ચટણી રેડી છે, એક બાઉલમાં લઈએ. તો ચલો, પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. તો આપણો લોચો સરસ રીતે બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ લોચાને સર્વ કરી દઈએ. લોચા પર આપણે તેલ લગાવી દઈશું. લોચાનો મસાલો લઈએ આપણે. ઝીણા સમારેલા કાંદા છે, સેવ લઈએ, ગ્રીન ચટણી છે લોચા સાથે. તો ફ્રેન્ડ્સ, હવે આપણો લોચો તૈયાર થઈ ગયો છે.
સો ફ્રેન્ડ્સ, આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you so much for watching our video.